શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 7 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નિત્ય નિયમ એટલે શું? નિત્ય નિયમ એટલે શું? નિત્યનો જે નિયમ તે ખરો નિત્ય નિયમ. નિત્ય કોણ? જે કદી પણ બદલાય નહીં તે. એનો અર્થ જે પૂર્ણ શાશ્વત છે તે જ ખરો નિત્ય. એટલે નિત્ય એટલે ભગવાન સમજવા. તેનો નિયમ કરવો એટલે શું કરવું? નિયમ કરવો એનો અર્થ નિયમન કરવું, નિગ્રહ કરવો, વશ કરી લેવું, કાબૂમાં રાખવું એવો થાય. આપણા મનને ભગવાનને અર્પણ કરી દેવું, તેને હંમેશા તેમનામાં જ રાખવું, એનું નામ નિત્ય નિયમ. આજની આપણા મનની અવસ્થા એવી છે કે તે સંપૂર્ણપણે ભગવાનને અર્પણ થઈ શકે તેમ નથી અને દેહ એ જડ અશાશ્વત હોવાથી દેહથી નિત્ય અને શાશ્વત એવા ભગવાનનો નિયમ કરવાનું શક્ય નથી. એટલે દેહથી લઈ શકાય એવું અને દેહથી પર એવું અને સૂક્ષ્મ હોવાથી ભગવાન સાથે શાશ્વત સંબંધ ધરાવતું એવું ભગવાનનું નામ અખંડ લેવું એ આપણો ખરો નિત્ય નિયમ છે.
બીજી બધી વાતો, શાસ્ત્રના બંધનો, ગ્રંથ વાંચન, સ્નાન, સંધ્યાદિ નિત્યકર્મો વગેરે પાળવા, પણ તેમને માટે હઠ કે આગ્રહ નહીં જોઈએ. કોઈ પણ સંજોગોમાં ભગવાનનું નામ માત્ર છોડીએ નહીં એટલી જ હઠ ક્ષમ્ય છે. શુદ્ધ ભાવનાથી નામ લઈએ કે ભગવાન દર્શન દે છે. શુદ્ધ ભાવનાનું ફળ બહુ જ મોટું છે. ઘણીવાર ગરીબ અને અશિક્ષિત લોક જ આ બાબતમાં શ્રેષ્ઠ હોય છે. આપણે નામ લેતા જઈએ, નામથી ભાવના શુદ્ધ થતી જાય છે. ખરું કહીએ તો માણસને જીવતા રહેવા માટે હવાની જેટલી જરૂર છે એટલી જ, અરે તેનાથી પણ વધારે જરૂર પરમાર્થમાં ભગવાનના નામની છે. ભગવાનના નામ સિવાય નહીં રહેવાનો સંકલ્પ પ્રત્યેક માણસે કરવો જોઈએ. ભગવાન હઠથી કે નાહકના જ વેઠેલા કષ્ટથી સાધ્ય થતા નથી, તે એક પ્રેમથી જ વશ થાય છે. પ્રેમમાં હઠ અને કષ્ટ થાય તો તે શોભે છે અને તે હિત કરતા નીવડે છે. આપણે ભક્તોનો પ્રેમ નહીં જોતા, ફક્ત તેમની હઠ અને કષ્ટને જ જોઈએ છીએ. જે મનુષ્ય 3.5 કરોડ રામ નામનો જપ કરે તેને ભગવાનના પ્રેમનો અનુભવ આવ્યા વિના રહે જ નહીં. શંકા એ ખૂબ ચીકણી હોય છે, તે મરતા મરતી નથી. સિવાય કેટલીક શંકાઓ આચરણથી અને અનુભવથી જ દૂર થાય છે. એટલે મનમાં શંકા ઉઠે તોય નામ નહીં છોડીએ. સતત નામ લેતા રહેવાથી મન સ્વચ્છ બનતું જાય છે અને સર્વ શંકાઓ આપોઆપ દૂર થતી જાય છે. લંકામાં રાવણના બંદીવાસમાં અશોકવનમાં સીતાજી હતા ત્યારે તેમના સાનિધ્યના પ્રભાવથી ત્યાંના વૃક્ષો, પક્ષી, પથ્થરો એ બધાને રામ નામનો પ્રેમ લાગેલો હતો એવું વર્ણન છે. રામ નામનો પ્રેમ અને ભગવાનનો પ્રેમ એ બેઉ એક જ વસ્તુ છે. નામમાં છેવટનો શ્વાસ જવો જોઈએ, એમાં જ જીવનનું સર્વસ્વ રહેલું છે. ધ્રુવ જેવી નામ પર નિષ્ઠા જોઈએ. પ્રત્યક્ષ ભગવાન સામે આવ્યા તોય તેણે નામ છોડ્યું નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.